સરકારી નોકરી કે કોઈ પણ કામ में આપણે લેવા જવાનું હોય ત્યારે આજે આપને બધી જગ્યા પર ધક્કા ખાવા પડે છે. ના સરકારી દવાખાનાની અંદર કોઈ સુવિધા હોતી હે, ના કોઈ સરકારી કર્મચારી ટાઈમથી હાજર રહેતા. આપને બધા હવે આ બધા લોકો જાગૃત થઈ ગયા છે. બધા જાગૃત છો ને આપ લોકો? હવે જાગૃત થઈ અને આગળ વધવાનું છે, આગળ લેવાનું છે. જે પણ સરકારી નોકરીમાં પણ કટોતી, શું આપણે કોઈ આદિવાસી છે એનો કોઈ ગુનો કર્યો છે? કોઈનો અમે ગુનો નહીં કર્યો, પણ આપણા આદિવાસી ભાઈઓ પોલીસમાં નોકરી લાગતા હતા, એમને પણ કટોકટી કરી દીધી કે 80 માર્ક્સ લઈ આવો, 40 લઈ આવો. આપણું આદિવાસીઓનું ફિઝિકલ હતું, ફિઝિકલ કાઢી નાખ્યું. છોકરાઓ કોલેજ કરેલા છે, બીએડ કરેલા છે, નોકરી લેવા કઈ જશે? નોકરી એવી નહીં કે કોઈ જગ્યા પર જગ્યા નહીં, હરેક સ્કૂલની અંદર હરેક જગ્યા પર નોકરી છે, પણ એ સંખ્યા ક્યારે ભરવાની? લોકો પરેશાન થઈ ગયા લોકો. આપણે પરેશાની દૂર કરવા માટે તમામ તમામ એકજૂટ થઈને આવનારી ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં હિસ્સો લઈ અને આગળ વધવાનું અને મતદાન કરવાનું છે કે એક સાથ આપણે ભાજપને સાઈડ કરવાની છે. દરેક જગ્યા પર ના કોઈ રસ્તો સારો, ના કોઈ દવાખાનું, ના શિક્ષણ. એક પ્રાથમિક શાળામાં 100ની સંખ્યાની અંદર એક શિક્ષક. છોકરા ક્યારે ભણશે આપણા? આપણી જોડે એટલા બધા પૈસા નહીં કે આપણે પ્રાઇવેટ.